Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે. એ પહેલા અઢાર એપ્રિલના રોજ ગાંધીનગર લોકસભા હેઠળ આવતા સાણંદ APMC સર્કલ ખાતેથી મેગા રેલી યોજી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. એમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા હતા. ત્યારબાદ બીજી રેલી સાબરમતી વોર્ડના રાણીપ શાક માર્કેટથી શરૂ કરી હતી, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ધારાસભ્ય હર્ષદ પટેલ, અલ્પેશ ઠાકોર સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ અમિત શાહ હવે ઘાટલોડિયા, નારણપુરા અને વેજલપુર વિધાનસભામાં પણ રેલી યોજશે. રેલી નિહાળવા લોકો પોતાના ફ્લેટ અને દુકાન ઉપર જોવા મળી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી રાણીપ શાક માર્કેટ પહોંચ્યા હતા. લોકોની વચ્ચે ચાલતા જઈ અમિત શાહે અભિવાદન ઝીલ્યું હતું. સ્વામિનારાયણ સંતો દ્વારા અમિત શાહનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાણીપમાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરી રેલીની શરૂઆત કરી છે. રોડ શો દરમિયાન ભાજપ મહિલા કાર્યકરોએ ઢોલ નગારા વગાડીને તેમનું સ્વાગત કર્યું, તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉમટી પડ્યા છે. ભારત માતા કી જયના નારા સાથે રાણીપના રસ્તા ગુંજી ઉઠ્યા હતા. સમગ્ર રૂટ પર લોકોની જનમેદની ઉમટી પડી હતી અને અનેક લોકો રોડ શોમાં સાથે ચાલી રહ્યા છે. અમિત શાહ લોકો પર ગુલાબના ફૂલો નાખી અભિવાદન ઝીલી રહ્યા છે. બાલોલનગરથી આગળ વધી અમિત શાહની રેલી નિર્ણયનગર પહોંચી રહી છે. આ દરમિયાન લોકો રસ્તા પર ફૂટપાથ ચડી રોડ શો નિહાળવા પહોંચ્યા હતા. હાથમાં ગુલાબની પાંદડી વડે અમિત શાહનું સમગ્ર રૂટ પર સ્વાગત કરવામાં આવ્યું હતું.